હાલો ભાઈ, ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મને નતા મારતા, હજી આગળ ચાલુ જ છે એટલે બીજા વસ્તુ દેખાડું તમને, દેખાડું, તમારે જોવી જ છે ને.
ए हे, रहा नहीं जाता, तड़प।
હેલો મિત્રો, આજે આપણે આવી ગયા. પાણી કેટલું ફાસ્ટથી આવે છે ભાઈ. મજૂરી, મિક્સર વાળું. હાલો ભાઈ, ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હું આવી ગયો છું વાડીમાં. વાડીમાં ભાઈ શું કરવા આવ્યો એ તો તમને ખબર છે ને? ખબર ના હોય ને તો કહી દો. નેદવા આવ્યો, નેદવા. એટલું થોડુંક બાકી છે, આમ જો એટલું બાકી છે. અને અહીંયા જો આપણે જુવેર વાળું કમ્પ્લીટ પાઈ દીધું ને, એ બધું બેસી ગયું છે. અને તડકી ભાઈ એક નંબરની નીકળી છે. અને આજ જાઉં છે હાથી હાંકવા બીટી બત્રીમાં. એક નંબરની તડકી નીકળી છે. એટલે ભાઈ હું મને ઓરન મારતા જાય, જો રોડે જાય, હજી ઓરન ચાલુ રહી છે. એ મને નતા મારતા, હજી આગળ ચાલુ જ છે એટલે બીજા જવા દે, જવા દે. અને હાલો આપણે નેદવા ચડી જઈએ. અહીં થાય 15 મિનિટ, 20 મિનિટ નેદતા. હે નહીં, આટો મારવાનો છે. એટલે માંડવી ન થઈ કે નેદી નાખ્યું, રોગું ઘૂમરા મારે તો એ માંડવી મનાઈ જાય. હાલો આપણે નેદી નાખી.
बड़ी अच्छी बात कही आप।
મિત્રો, વાગવામાં 12:37 થઈ ગઈ છે અને એક વસ્તુ દેખાડું તમને, દેખાડું, તમારે જોવી જ છે ને.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
દેખાડો, જો જો, મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો. જો ફરિયા બારા પાણી વયા જાય છે. જો ધીમે ધારે એક નંબર. બપોરા કરીને જમીન ઊભા થયા ને ત્યાં તો વરસાદ તો એનું કામ કરી ગયો ભાઈ. આજે એમ હતું કે વરાપ દઈ દીધી, ત્યાં તો આ વરાપ નહીં ને ફરી કાંટે એક નંબરથી ચાલુ થઈ ગયો છે વરસાદ. દેખો, દેખ શકતે હો. હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા તબેલામાં. અને તમારા ઘણા ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભાઈ હવે તમે તબેલો કેદીનો નથી દેખાડ્યો, હું તબેલાની પોઝિશન છે. તો હાલો આજે આપણે છે ને ભાઈ તબેલે આવ્યા છીએ, તબેલે. અને હવે છે ને આપણે આમ જો શું કરવાનું છે, એક કરતા આમ જો આ પોદરા બધા ખેહવાના છે. આજે મારો વારો છે તબેલામાં. આ બધા પોદરા છે ને હું ખેવવી નાખું એક વાર. અને પછી આજે તબેલામાં કેટલો ખર્ચો આવ્યો, કેટલા મિત્રોના મને કોલ આવ્યા, કેટલા મિત્રોએ કીધું કે બધી હવે પ્રોસેસ તમારી દેખાડો, ઓટોમેટિક કુંડિયા મેલ્યા, કેટલો ખર્ચો લાગ્યો. મિત્રો, આ ત્રાબાનો અને કુંડિયાનો ટોટલ હું ખર્ચો તમને કહી દઈશ, એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને હાલો જો એક ફેર તો આપણે છે ને માંથી પેલી ડટડી કાઢી નાખી. હું ગયો ને પાછો હું પાછો આવતો રહ્યો, ભૂલી ગયો. એટલે ત્યાં જઈને છે ને ડટડી કાઢી નાખું ને તો આ કુંડિયાનું બધું પાણી સાફ થઈ જાય, પાણી નીકળી જાય. જો અહીંયા છે ને પાણી નીકળી જાય. જો આ હે ડટડી. એ જો આ પાણી બધું નીકળી જશે. ઓકે, અહીંથી બધું પાણી ખાલી થઈ જશે. કુંડિયા બુંડિયા પછી સાફ કરી ફરી ને હું તમને બતાવું. ફાઇનલી મિત્રો, જો કુંડા બધા છે ને, આ ડાટો ખોલીને આમાંથી પાણી નાખવાનું આપણે એક ડબલું ડબલું, એટલે ચોખ્ખા થઈ જાય. અને જો હવે આપણે તમને ટાંક બતાવું. જો આ ખાલી થઈ ગયું ને પાણી વહી ગયું. એક થોડીક છે ને મિસ્ટેક રહી ગઈ ભાઈ. આ પાઇપ અમે ઉપર આપ્યો, ઉપર નહોતો આપવાનો, એ નીચે આપી દીધો હોત ને તો એર ના રહેતા. આમથી અહીંથી પાણી જઈને એર રહીએ, એટલે બે ડોલુમાં નાખવી પડે. મિસ્ટેક ખાલી એટલી જ છે. ને જો આપણે અહીંથી આ ટાંકાનો કાક ખોલી દઈએ. જો પાણી આવી ગયું, ઓલરેડી પાણી આવી ગયું અને હવે જશે, કારણ કે કુંડાના લેવલ છે એટલે પાણી છે ને શું છે નહીં. હેઠો હોત ને તો દાબથી પાણી ઘાયે ઘા જાત. ને હવે આપણે આપી દઈએ આ ઢાંકણુંમાં. અને જો ક્લીન કરી દીધા બધા પોદરા ઢળી. બાકી આ બેક ભીહું છે ને ભાઈ, બહુ ડેન્જર છે. ગમાણ માથે ને ગમે ત્યાં ચડીને ઊભે છે, એટલે એને પાછળ જો પગ બાંધવો પડે ગમે ત્યાં એને કરે, ગમાણ માથે જ પોદરા કરે. જો અહીં ઓલરેડી પાણી આવી ગયું છે મિત્રો.
ને હવે હું તમને બતાવીશ, આગળ પાણી ભરાઈ ગયા છે ખાલી 2 જ મિનિટમાં. પાણી કેટલું ફાસ્ટથી આવે છે ભાઈ. આ પાણી અહીંથી માંથી આપણે કાક ખોલો ને એટલે ઓટોમેટિક જેવું કુંડિયું ખાલી થાય એટલે દડો નેસે જાય, દડો નેસે જાય એટલે પાણી ફૂલ આવે જો, એટલે પ્રેશર વધી જાય. આમાં છે ને ભાઈ ઉપર નાખ્યું ને એટલે આપણે આમાં જ્યારે ખાલી કરીને ત્યારે ડોલ નાખી દેવાની, એટલે એર હોય ને ઘાયે ઘા નીકળી જાય, હવા નીકળી જાય, નકર આ સૂહી ન શકતું. આપણે એ નળી છે ને હેઠે મારવી જોઈએ, ગમે તે દી ટાઈમ મળશે તે દી મારી દેશું. બધે એમ નહીં નાખવા જવાનું, ખાલી એકમાં નાખી દો ને એટલે ઘાયે ઘા બધે પાણી ઉપર કુંડિયામાં આવી જાય ને એટલે એર નીકળી જાય. જો હવે છે ને મિત્રો આવી ગયું છે પાણી, કમ્પ્લીટ આવી ગયું. અને હવે ઓટોમેટિક ભરાય છે, કારણ કે નળી ઉપર મારીને એના હિસાબે પાણી તરબારું નથી આવતું. એટલે હું માં એક ડોલચામાં ડોલ નાખી દઉં ને એટલે એર નીકળી જાય, એર કાઢવા માટે. જો હવે પાણી તમે જોઈ શકો છો, શું વયું આવે છે. જ્યારે એના લેવલમાં અહીંયા આવી જાય ને ત્યારે બંધ થાય કાક. બાકી આ ગંધારી એટલે અલેકરી બીજી રીતની છે ભાઈ, વાત ના પૂછો, પૂછડા જ ઉલારે. જો પીએ છે બન્ની, અમારે બન્ની પાણી પીએ છે. અને જો હવે પાણી ધીમું પડ્યું, હવે લેવલ આવી ગયું ને એટલે આ દાબ ન મારી શકે. અને ખર્ચામાં કહું ને મિત્રો તો ટોટલી આપણે ધ્રાબો કર્યો અને આ કુંડિયાનો માલ, આ કુંડિયાનો જે માલ લીધો ને એનો ખર્ચો તમે ગણો ને તો 4000 રૂપિયાનો આવ્યો. કુંડિયાનો માલ બધોય આવી ગયો એમાં, ટોટલી વસ્તુ કોઈ બાકી રહ્યું નથી. અને આ ધ્રાબો તમને કહું ને તો ધ્રાબો આપણે ધ્રાબાનો ને કુંડિયાનો ને મજૂરીને બધી ટોટલી વસ્તુ એમાં આવી જાય. 32,000માં થઈ ગયું કમ્પ્લીટ. 32થી વધારે આપણે ઘરનું ટ્રેક્ટર હતું એટલે ફેરાવે એટલે ડીઝલ નાખીએ એટલે 2,000 વધારે, એટલે 34,000માં કમ્પ્લીટ. કુંડિયા બુંડિયા, ધ્રાબો, મજૂરી, મિક્સર ભાડું બધું આવી ગયું એમાં, ટોટલી વસ્તુ આવી ગયું. આપણે 60 ફૂટની લંબાઈ છે અને 12 ફૂટની પહોળાઈ છે, એમાં ટોટલી વસ્તુ આવી ગઈ, કંઈ બાકી રહ્યું નથી. અને આ વસ્તુ કરાય મિત્રો, આપણે એક નંબર લાગી. ઘણા મિત્રો મને એમ કહેતા હતા, કોમેન્ટ આવતી હતી આપણે ઇન્સ્ટાગ્રામમાં કે ભાઈ આ માલનું જેલખાનું, ભાઈ માલનું જેલખાનું કીને કહેવાય? જો આ કચકાણમાં આમાં બાંધવા ને એને જેલખાનું કહેવાય, મન થાય એથી તો આ એક જગ્યાએ અત્યારે સારા, કારણ કે વરાપ દઈ દે ને એટલે આ પાછી સાંજના સમયે બારીઓ આવી જાય, હાલચાલ ને બધુંય થાય એને ભાઈ. પાવાનું તો એ જ રીઝન, આપણે ટાણે ના હોય એટલે જ્યારે આવે તો એ છોડીને પાઈ દઈએ તો એ છે ને માલ અનલિમિટેડ પાણી પી લે.
તકલીફ વાળું એ. અને આ તો જેને જેવું પીવું હોય ને એટલું જ પીશે. એ એક ફાયદો, બેસ્ટ ફાયદો છે. અને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઇક, શેર અને તમારા મિત્રને શેર કરી દેજો. અને જો આપણા કુંડિયા હવે ધીરે ધીરે ઉપર આવવા માંડ્યા છે. અને આપણે જો આ ભાઈ અટાણે અટાણે આ ભીહુને હે ને ભાઈ માખી હક લેવા નથી દેતી. આમાં તમે જોવો ને તો પૂરી વાતું છે હાવ. અને ઘણા મિત્રો કહેતા હતા ભાઈ વિડીયો બનાવો ને તબેલાનો, તો આવી ગયો તો શેર કરી દેજો. આમ જો ઓલો પગ બાંધ્યો ને ભાઈ, જો તો એ માથે નાખ્યો નાખ્યો ને, કારણ કે આ એક એવી ભીંસ છે કે વાયડી છે, બધેથી વાયડી છે, એટલે ગમાણ માથે જ જવું હોય. બાકી તો ભાઈ એનો વાક નથી, માખિયું ગળે ને એટલે આમાં હક નથી એવા માટે.